નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLIGujarat ચેનલ. બાયડ એસટી ડેપોની બેદરકારી સામે આવી છે, જેના કારણે મુસાફરો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. ડેપો દ્વારા સમયસર બસો મૂકવામાં ન આવતા મુસાફરોને લાંબો સમય સુધી રાહ જોવી પડે છે. મુસાફરોના જણાવ્યા અનુસાર બસો નિયત સમયે આવતી નથી. આ અંગે જ્યારે મુસાફરો દ્વારા એસટી કર્મચારીઓને પૂછવામાં આવે છે તો તેઓ દ્વારા યોગ્ય જવાબ પણ આપવામાં આવતો નથી, જે મુસાફરોમાં ભારે રોષનું કારણ બન્યું છે. આ ઉપરાંત બાયડ બસ સ્ટેન્ડમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સ્વચ્છતાના અભાવે મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને રોગચાળો ફેલાવવાનો ભય પણ વધી રહ્યો છે. મુસાફરો દ્વારા માંગ કરવામાં આવી છે કે આવા બેદરકાર એસટી કર્મચારીઓ સામે તાત્કાલિક પગલાં ભરવામાં આવે અને ડેપો દ્વારા સમયસર બસો મૂકવાની વ્યવસ્થા કરવામાં આવે તેમજ બસ સ્ટેન્ડ પર સ્વચ્છતા જાળવવામાં આવે.
જોઈ શકો છો કે થર્મલ ખેડબ્રહ્મા બસ ફૂલ હતી ત્યારે અમે પૂછપરછ બારીમાં જઈને પેલા અધિકારીને પૂછ્યું ત્યારે તે સરખો જવાબ આપી રહ્યા નતા અમને. તો અમે જઈને પાછળ જઈને જોયું, એ લોકો અમને એમ કહેતા હતા કે અમારી જોડે બસ અવેલેબલ નથી. તો અમે પાછળ જઈને તમે જોઈ શકો છો કે આ બસો 10થી પણ વધારે બસો અવેલેબલ છે.
25 જેવી બસો છે અહીંયા.
તેમ છતાં તેઓ જઈને એમ અમને એવો જવાબ મળ્યો કે અમારી પાસે ડ્રાઈવર કે કંડક્ટર નથી. તો ડ્રાઈવર કે કંડક્ટર ના હોય તો આ તમે ગેટ જોઈ શકો છો. આ ગેટની અંદર ડ્રાઈવર કંડક્ટર સિવાય કોઈ બીની બસ મૂકવા, બાઇક કે કોઈ બી વ્હીકલ મૂકવામાં આવતું નથી. તો આ વ્હીકલ જોઈ લો તમે. આ વ્હીકલ એ લોકોને જઈને બતાવવા છતાં એ લોકો એમ કહે છે અમને કે આ બધા વ્હીકલ છે એ બહારના સ્ટાફના છે. તો બહારનો સ્ટાફ અહીંયા શું કરે છે? તો આ જે બસનો સ્ટાફ છે એ ક્યાં છે? અને એ લોકો જોડે મેં ડ્રાઈવર અને કંડક્ટરનું જે લિસ્ટ માંગ્યું તો એ લોકો અમને લિસ્ટ પણ આપતા નહોતા
જવાબ પણ સરખો આપતા નથી.
અને જવાબ બી સરખો આપતા નહીં. બાયડ બસ સ્ટેન્ડમાં તમે જુઓ કે ગંદકી કેટલી કરી મૂકેલી છે, તેનું બી કોઈ સોલ્યુશન નથી.
એમ કે ટાઈમસર બસો નથી.
અને ટાઈમસર બસો બી નથી આવતી.
ભાઈ, આવા ડેપોમાં પૂછે તો જવાબ તો આલતા નથી હરખો. આવે તો જશે, ના આવે તો કશું નહીં. ડ્રાઈવર કંડક્ટર ના વિશ્વાસ આખો ડેપો મેં લીધો છે. ડેપોમાં નથી કોઈ સાફ કરવા વાળો બી નથી. ડસ્ટબિન જો, આ જો, કચરો જો, કશું જ નથી. ડસ્ટબિન એલું રહ્યું એ ડસ્ટબિન ઉતારો તો આવી ગયો ભાઈ.
આ ભાજપ સરકારનો ભ્રષ્ટાચાર કહેવાય કે ના કહેવાય?
એક નંબરનો. એ તો કે ડિજિટલ બનાવવાનું છે ભારતમાં.
એમની કોંગ્રેસ સરકાર સારી કે નહીં?
એક નંબર. અત્યારે તો પાકિસ્તાન પે ગયો હોત, કોંગ્રેસ સરકાર હોત તો આવો જોઈને બંગડીઓ પેન.